7મી ઓક્ટોબર 2025, મંગળવાર. આપણા ઘરે કોઈ મહેમાન આવે છે ત્યારે એ એકલા ન પડી જાય એનું આપણે ધ્યાન રાખીએ છીએ. આજના શુભ સંદેશમાં ઈસુને એકલા નહીં મૂકી દેવાનું કામ મરિયમ સંભાળી લે છે. આપણે વાર તહેવારની ઉજવણીની બધી ભૌતિક તૈયારીઓ કરીએ, પણ ઈશ્વર સાથે પ્રાર્થનામાં સમય ન ગાળીએ તો ઈશ્વરને પસંદ ન કરી શકાય. નાતાલના પર્વની ઉજવણીમાં ભૌતિક તૈયારીઓનું પણ મહત્વ છે, પણ એ તૈયારી અધૂરી છે. જગતારકના આગમન માટે આધ્યાત્મિકતા કરવી જ પડે. ભગવાન તો ભાવના ભૂખ્યા છે. ઘરની રોટલી, કપડાં, મકાનની ભૌતિક જરૂરિયાતો પૂરી પાડવા મહેનત આવશ્યક જ કરવી પડે, પણ સાથે સાથે પરિવાર સાથે સમય પણ ગાળવો પડે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.